જર જમીનને જોરું કજિયાના ત્રણ છોરું, આ કહેવત તમે જે મોટા ભાગે બે પાર્ટનર્સ વચ્ચે, ભાગીદારો વચ્ચે, બે માણસો વચ્ચે તો સાંભળી જ હશે, પણ દ્વારકાના લાડવા ગામે આ કહેવત જે છે એક પિતા પુત્ર વચ્ચે સાબિત થઈ છે. બહુ જ સાચી પડે છે, કારણ કે દ્વારકા જિલ્લામાં એક ક્રાઇમ સ્ટોરી જે છે એ સામે આવી છે. અને આપણી આસપાસ જે કંઈ પણ એન્ટરટેનમેન્ટના નામે પીરસાય છે, જે કંઈ પણ વિડીયો વાયરલ થાય છે, એ ક્યારેક 100માંથી એક વ્યક્તિ એવી ગંભીર રીતે ઉપાડે છે કે જે એક ક્રાઇમની તરફ દોરી જાય છે. તો આખી જ ઘટના શું છે, આપણી સાથે ડીવાયએસપી સાગર રાઠોડ છે, એમના પાસેથી જાણીએ કે આખી જ લાડવા ગામે બનેલી આ ક્રાઇમ સ્ટોરી શું છે.
તારીખ 5/7ના રોજ અમને દ્વારકા પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલી હતી કે એક લાડવા ગામની સીમ વિસ્તારમાં એક ખેતરમાં એક ડેડ બોડી પડેલી છે. જેવી અમને ઇન્ફોર્મેશન મળી, અમારા સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલા હતા અને જોતા ખ્યાલ આવેલો કે ભાઈ, મોહનભાઈ સોનાગરા નામના ઈસમની હત્યા થઈ ગયેલી છે. હત્યા થતાં જેવી અમને જાણ થઈ તેવું તરત જ ગુનો દાખલ કરવામાં આવેલો દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે અમે, અને ગુનાની તજવીજ કરવા માટે અમે અલગ અલગ પોલીસની ટીમો બનાવીને આરોપીને શોધવા માટે અને ગુનો કોણે આચર્યો છે એ શોધવા માટે તાત્કાલિક કવાયત હાથ ધરી હતી. સઘન પૂછતાછ અમે માણસોની આજુબાજુના બધાની કરી. ત્યારબાદ અમે એમના મોટા પુત્ર ઉપર શંકા વધારે જતાં એમની વધારે અલગથી કડક પૂછતાછ કરતાં પોતે ભાંગી પડેલ અને પોતે જ આ ગુનો કર્યા હોવાની એમણે કબૂલાત આપેલી છે.
સર, સાથે જ જાણવા મળેલું છે કે ગુનો આચરવા પાછળ એક એમણે જે છે ખાસ કેટલાક જાણકારી લીધી હતી, તો એક આ પણ વસ્તુ લોકોને જે છે એ પહોંચે કે આ કઈ રીતે એમણે જાણકારી મેળવી હતી, જે ખરેખર ભયજનક છે.
આરોપી પોતે એક ઓટીટી અને વેબ સિરીઝ ને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સનો આદત એને વધારે છે અને એવા એવા એપિસોડ્સ જે ક્રાઇમથી લગત હોય, થ્રિલર સિરીઝ કાંઈ પણ હોય તો એવી જોવાની એમની આદત હતી અને એમના મોબાઈલમાંથી પણ અમને એવા પુરાવા મળેલા છે અને એમને એવા જ સિરીઝ અને એવું જ એપિસોડ્સ જોઈને એનું માનસ પ્રભાવિત થયેલું અને કે ભાઈ, અમે આવી રીતે કોઈક કામને અંજામ આપશું તો કાયદાથી અમે બચી શકશું, એવું એમના મનમાં હતું.
પિતાના અંત સમયે પિતાને રક્ષણ અને હૂંફ આપવાનો હોય ત્યારે આ કળિયુગી દીકરાએ પિતાને જ પતાવી નાખ્યા. ખૂબ જ ગંભીર એવી આ ક્રાઇમ સ્ટોરી જે છે એ આપણી સમક્ષ આવી છે અને સાથે જ એ પણ શીખવે છે કે જે સભ્ય સમાજને બગાડી શકે, સભ્ય સમાજને ગેરમાર્ગે દોરી શકે એવું જ્યારે ન જોવાનું અને ન જાણવાનું, એન્ટરટેનમેન્ટના નામે જે કંઈ પણ પીરસાય છે આજકાલ, એ કેવું ગંભીર અસર કરી શકે છે. ભણેલા ગણેલા અને પીજીવીસીએલની અંદર નોકરી કરતા યુવાનને જો ગુનો કરવા માટે પ્રેરી શકે તો કોઈ યુવાન ઉપર કે અભણ માણસ ઉપર કે કોઈ કુમળી વયના ટીનેજ ઉપર કેવી ગંભીર અસર કરી શકે. આ ક્રાઇમ સ્ટોરી ઉપરથી એ પણ શીખવા મળે છે કે આવું એન્ટરટેનમેન્ટ જે છે કે જે સભ્ય સમાજ માટે એક દૂષણનું પણ કામ કરી રહ્યું છે. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share. Dwarka today, Vrinda Padhiya. સૌને જય દ્વારકાધીશ.